ભરત રેવા.
પેલો પેલો ચોખ્ખો કરી દો.
નહીં, ભરત રેવા આવે.
એ ભૂપેન્દ્ર મફતલાલ નહીં કીધું હોય, અમદાવાદ લઈ જાય.
બાપાએ બહારના જે છે નહીં કીધું.
ચલો ભાઈ રમેશભાઈ, બે હાથ જોડી વંદન કરો ભગવાનને. ઓમ ત્રંબકં યજામહે સુગંધિમ. આપણે આ રાધાકૃષ્ણના મંદિરની અંદર જે ભગવાનનું આજે શિવાલય હતું અને એ શિવાલયની અંદર જે ભગવાન શિવનો પરિવાર છે, કહેતા ભગવાન ગણપતિ બાપા છે, હનુમાનજી છે, નંદી અને મા ભગવતી પાર્વતી, આ ચારેય મૂર્તિઓનું આજે ઉત્થાપન વિધિ, એટલે કે જેને આપણે સંસ્કૃતમાં ઉત્થાપન કહેવાય, ગુજરાતીની અંદર જેને ચાલન વિધિ કહેવાય, કે એક સ્થાનની અંદરથી બીજા સ્થાનની અંદર દેવને અત્યારે ચાલન કરાવવું અને નવી મૂર્તિઓ પ્રસ્થાપિત જ્યારે આપણે કરીએ એના પછી એ જે જૂની મૂર્તિઓ છે એ જૂની મૂર્તિઓને આપણે વિસર્જન કરવું પડે.
ઉઠાવ.
એટલે કે જે તે સમયે આ મંદિરની અંદર આ મૂર્તિઓમાં જે પ્રાણ તત્વ આપેલું હતું એ અત્યારે જળ તત્વની અંદર, અને કારણ કે પાંચ તત્વો છે આપણા, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, વાયુ તત્વ, જળ તત્વ અને અગ્નિ તત્વ. અને જેની અંદર પ્રાણ દેવોનો શેમાં રહેલો છે તો જલતત્વની અંદર રહેલો છે. એટલે આ દેવોનો જે પ્રાણ છે એ આપણે કળશની અંદર પાણી ભરી એની અંદર છુરીકા એટલે કે ચપ્પુ અને ડાબ વડે અને એ પાણીની અંદર આપણે જલ તત્વ લાવવાનું છે. અને એ જ્યારે આપણે નવી મૂર્તિઓ પ્રસ્થાપિત કરીએ એ વખતે એ તત્વ પાછું નવી મૂર્તિઓની અંદર મૂકવાથી એ પ્રાણ લીધેલો આપણે પાછું અર્પણ કરવું પડે, જેનું નામ ઉત્થાપન વિધિ કહેવાય. અને જ્યારે દેવ બેસાડીએ ત્યારે સહસ્ત્રૈણ એક હજાર આહુતિથી દેવ બેસે, પણ જ્યારે દેવને ઉઠાડવો હોય ત્યારે યુગ્મ સહસ્ત્રેણ બે હજાર આહુતિથી દેવ ઉઠે. અને એટલે ઉઠાડવા કરતા બેસાડવો સારો, પણ સમય અનુસાર જ આ મૂર્તિઓ આપણી જીર્ણ થયેલી છે, એટલે કે ટૂંકમાં નાની છે.
સારું. નાની છે.
હવે એ મૂર્તિઓને આપણે મોટું સ્વરૂપ દેવું છે, તો એટલા માટે આપણે આ ઉત્થાપન નામની વિધિ કરવા બેઠા છીએ. ભગવાન શિવજી સાથે સાથે રાધાકૃષ્ણમાં બળવંતને પ્રાર્થના કરવાની કે અમારું આજે આરંભેલું કાર્ય છે અને દેવતાઓ તમારી કૃપાથી પૂર્ણ કરાવજો. કારણ કે માણસ શું કરે, કેવલ આયોજન રમેશભાઈ કરી શકે અને એને પૂર્ણ કરવાની શક્તિ કોણ આપે?
એ તો એના ફાય એના ફાય
એની શક્તિ છે. તો આજે ભગવાનને પ્રાર્થના કરવાની કે કદાચ કોઈનો હાથ અડે, પગ અડે, એને તો ભગવાન બધું તું સંભાળી લે.
લેજે.